ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
અત્યારના પૂર્વમાં અત્યારના પૂર્વમાં ચાર વાગે બસમાં બેસી ગયો અમારા ડોશી, તે સીધો પાલનપુર ભેગો થઈ ગયો. એના પિયરમાં એના પિયરમાં જતો રહ્યો એટલે સાલ લેવા મારા આબુ પડે છે. કયો હું કરે, મને સાલ લેતા શું આવડે છે બાપા, સાલ લેતા શું આવડે છે? ના ના ખબર પડતી નહીં કે બે ઘેર ઢોર બંધો છે તે હું જઉં છું અને આવશે અઠવાડિયે. આને શું કરવાનું બાપા, અરે કંટાળી ગયા. મને તો વેસી મારવો છે શોખ તે પાર આવે. લીટર દૂધ તો હાલતો નહીં, ખોટું શું કરવાનું? હા હે બેન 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 તમે બોલી ના બગાડો, બેન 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 તમે બોલી ના બગાડો, આખા રે કુટુંબમાં ડુંગુ ના લગાડો, એ સાસુ સસરાનું તમે મોન જોને રાખો, બેન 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 તમે બોલી ના બગાડો.
તારી લ્યો, આ વાઘુભાઈ વળી ખેતરમાં સાલ લેવા આયા તે લાય થોડી વળી એકાદી બીડી બીડી પીવું અને ફૂંક મારીને પછી એંડા બાજુ જવું. વાઘુભાઈ લાવજો હેડજો, બીડી લાવજો હેડજો ફટાફટ લાવ હાડો બીડી લાવ. પવન આખી જિંદગી શિખર ભગવાને કેવી રીતે જીવ આલ્યો કોઈ ખબર જ પડતી નહીં. બસ આખો દાડો ઊંઘ ઊંઘ, શિખર રાતે આશી રાત ઊંઘું તોય ઊંઘ પાલતી જ નહીં હોય. એ વાઘુભાઈ વાઘુભાઈ ઉભા થો કે હું ઊંઘ ઊંઘ કરો હો? તમે તો કુંભકરણ જેવા હો કું સો મહિને જાગશો. રાતે ઊંઝ્યા નતા?
સાલ લેવા આવ્યો તો યાર, રાતે ઊંઘ્યો તો
પણ રાતે ઊંઝ્યા નતા તો પછી અત્યારે હું ચાલ લેતા લેતા હુઈ ગયા.
આ ડોશી જઈશે ને પિયર, તે કીધું સાલ લેવા જાવ કા.
પણ વસ્તી હેઠ ચાંદ ઉપર પોકી જઈ અને તમે હોય કઈ ઊંઘ્યામાં ઊંઘ્યામાં બસ ચાલ લેતા લેતા એ હુઈ જાઓ.
શું કરે યાર, બસમાં જઈ બસમાં
હા, મને એવું ખબર તમારા ડોશી શિખર બસમાં જઈ કે રેલવેમાં જઈ?
એ વાત બીડી નહીં ભાઈ,
લાવ બીડી લાવજો હટજો. હા બીડી નહીં? એટલે આ હું આવ્યો તો હેતરમાં મોકલું બીડી હોય પીવું થોડી.
બીડી નહીં ભાઈ, પટી જઈ બીડી તો.
હા હેડો લ્યો ચાલ લ્યો અંદર.
આવો લાગતો અશો લેબરા રહ્યા નહીં, પણ શું કરે યાર,
હા હેડો. અને હું ના જો પાછા આમ લેબડા તો રે ને પેલા તમારા ઘર આગળ તો છે, ઈકણ જઈને લેબડો બેબડો પાડો હોય હું ખોતર્યા વગર ખાલી ખોટો.
એવું છે.
ઓ જો ઉભા થો હેડો.
વાત આશી તારી હો પછી નહીં લેબરો પાડ દો નહીં,
આવો લેબડો બેબડો પાણી થોડો નખો બેસ્યો ને. આ ખોતરે તો કોઈ દાડા નહીં વળું.
એ વાત હાચી.
તો ખેતરમાં સાર મેલી છે લગી રે, તો સાર મેલી છે ખેતરમાં.
હા એટલે ભાઈ શું કરીએ, લે ઉપરા તો જાય.
હું ઉપડાવું એટલા હું ઉપડાવવાનું માથા કરી લઈ જાઓ
હા માથા કરીને
તાણ. એક આ તો પાડીની યાર કોળિયું છે કે ભાઈ આટલું લેડો.
વાત હાચી. હાર ભાઈ આવજો,
અને આ ઊંઘવાનું ઓછું રાખો થોડું.
લેબરો પારો કા.
હા હો લેબડો પાડો પેલો હોમો દેખાય તમારો કાપી નાખો છે તાર. મારા બેટા શિખર ઊંઘ શેવી છે કોઈ ખબર જ પડતી નહીં, બસ ઊંઘ ઊંઘ જ કરું છું.
અરે આ મારું બેટું ઊંઘવાનું જો ના હારું, ઊંઘ જ પાલતી નહીં, ઊંઘ જ પાલતી નહીં, શું કરું? ત્યાં હેતરમાં ઊંઘી જો અને ઓય કરે ઊંઘ સરસ. બોલો શું કરવાનું? બે ત્રણ દાડકા પારું.
વાઘુભાઈ, એ વાઘુભાઈ, હા શું જ્યાં બહાવણી ઓન કીધું તો કે તૈયાર થઈ જજો ને પાહુ. વાઘુજી, એ વાઘુભાઈ, અલ્યા હું કરો છો તમે તો થરિયાન પકડી નહીં યાર આદમી.
ઊંઘ સરી જઈ હતી યાર,
યાર તમારા આ દુઃખ ના જ્યું ઊંઘવાનું.
શું કરે? લેબરો પારવા આવ્યો છું,
અને આ થરિયે તો ના ઊંઘા કા મોસો પાછી ઊંઘો કે હે.
લેબરો પારવા આવ્યો છું.
પણ આ થાય તો થરિયો જ ચાલીને ઊંઘી રહ્યા છો પેલા આદમી. એમ કઈ ભોય પડે આવો તમને
એ વાત સાચી, તારી ઊંઘ પાલતી નહીં એટલે
યાર. પછી મોડું તો સરકારી દાખો મારો અશોકો વતાઈ દઉં, મોતી ઉતરા એવું થાય છે.
હું આટલું લેબરો પાડી દઉં કા? તે ભેગો કરે એવું હોય તો.
હા હા પાડી દે.
હા
પણ આદમી આવી ઊંઘ ના રાખો તમે. ફટાફટ પાડી દેવા, હું નેસર બી આવું ભેગું કરું થોડું.
હા ભેગો કરો છો કા?
ઓવા
ઉભા હતા હેડો. હા
અરે મારી માં આપણે કોંતારી એક દાડો ઊંઘી જઈ હતી તે છોકરું મન્યારું લઈ ગયું ને છોકરાને.
હા હા એવો બરાબર.
હા ને એટલે નાનો છોકરો ને ઘણી વાર રાખી પણ હતા એ તો. જલ્દી ખટકો રાખજો.
હજી ઊંઘમાં છે ગો? ઓય સરક કઈ આવી સમ ઊંઘ રાખો તો યાર કુંભકરણ જેવી.
આ કુમ કરે જેવી સાહેબ શું કરે યાર?
તમે દસ વાગે મારે રિપોર્ટ કઢાવવું પડશે પાવ હમણાં.
હા,
મારા ઓછોનું બતાવી દઉં કે આજે વળી તમે કહેતા હતા એટલે કે હવે તખા તૈયાર થઈ ગઈ એટલે આવ્યો.
એટલે હું ધોતિયામાં તો સારા તું એને શું કરે તા?
એ પાડી દો કલ્લો, થોડો પાડી દો, કલ્લો પાડી દો.
હા, માર દઉં કર લો.
હા
હા હા હા, બાબા, એ બાબા, આપણે એટલે હળ ના કરું.
પરો ના પા જાવડીને પકડ્યું.
હું યાર ડ્રાઈવર છું, સાંભળ્યો?
આ તમારું બધું એવું ઠેકોનું ઊંઘી જાય એટલે.
હા,
હા મારું બેટું વાઘુજી જબર હો, પણ નિહારમાં અમે ભણતા તે એક બેન્ચી ઉપર બેહતા તે સાહેબ બે થઈને કોણ પડતો ની વળગાઈ દે પા ઊંઘી જાય પાટિયા ઉપર આમ કઈ આ તો લેશન ના લઈ જો ને એવું. ભાઈ પહેલાથી અરવિત રહો ભાઈ. એ મોટો ડાળો ના કાપો વધારે પા, માપનો કાપો. એટલે હું ભેગો તો કરું હેડો. જલ્દી ખટકો રાખો પછી મોડું થાય પાહું. મારો બેટો ઊંઘણ તો અને એવો ડાલો પર ગોમમાં તો પા ઊંઘવામાં તો જબ્બર. શો ખાવા જવાય ને જમવા એ થારી પીરસેલી હોય ને ઢબાક લઈને ઢળી પડે તે પાવ અમારે ટેટા ટૂરી કઈ ગેલા બાપ. બાપુજી જલ્દી કરો પાછું મોડું થશે. ઉતરો જલ્દી હેડો.
હમ
ઓ બાપા રે, અરે વાઘુજી મનો તમ્મર સરી ગયા. ઓય એ વાઘુજી, અલ્યા ભલાદમી સેવા છો. અલ્યા તું ઊંઘી જશે. ઓય એ વાઘુજી, અલ્યા ભલાદમી તમારું ઠેકવાનું છે યાર.
બજેટ સાઠ.
અલ્યા વાઘુજી,
હમ
એ વાઘુજી,
હમ
અલ્યા ભલાદમી વાપરો તો ખરા.
બાપુજી, અલ્યા ભલા આદમી, તમારું ઠેકોણું છે, મારા માથા ઉપર દાંતેરું પડ્યું.
એ દાદુનું પરિણું આલજો, લેબર પણ ભૂલી ગયો બાજુ.
તમે નેચા ઉતરજો,
હા, શું થયું?
મને યાર દાંતેરું વાગ્યું માથામાં.
દાંતેરું વાજ્યું છે? અરે અરે બાપા, આ ઉતરું ઉતરું,
ઉતરો, ટોટીઓ જલીને ભોય નાખો હમણાં હાલ, હમણાં ઉતરો કમણા લેબડા પર ને લેબડા પર ઊંઘી જવાનું.
આ ઉતરું ઉતરો ભાઈ. હા,
અરે ભલા આદમી, તમારું કો ઠેકોણું છે? મને આમ મને આમ ચક્કર સરી જાય ઉતર્યું છે.
અરે અરે બાપા,
અરે હું યાર શું હોય નેસર બેહી રહ્યો કયો.
અહીંયા અહીંયા આ ધોચાક શું કરવાનું હવે? કંટાળ છું ઉતાર, કંટાળ યાર.
ભલા આદમી, તમારું ઠેકોણ છે યાર, ઉપરથી ઊંઘમાં દાંતેરું મેલી દીધું મને યાર, એવું ખખડ્યું છે ને ખોપડીમાં યાર, જોજો વાગ્યું જ નહીં કા?
ઓહ, સોમેટો થઈ ગયું છે આ ઢેમ. શું આવરું મોટું
એટલે હા, તમે તો હું આવી ભલા આદમી ઊંઘ રાખો છો યાર, પણ લેબડા પર લેબડા પર ઊંઘી જવાનું.
શું કરે તા કયો? ઊંઘવા ઊંઘ સરસ એટલે
તમારા જેવા તો માણસ હું પહેલી વાર જોયા. મારા નહીં આંબુ એમ, હું ઘેર જઉં છું.
ચા
તમે ઉપાધિ લાવો યાર આ તો.
લેબરો આટલો છે. મારી માની શકન આ ઊંઘમાં તો ઊંઘવા બાપરા તખાનું ભોડું ફૂટી ગયો અને નાહી ગયો. શું કરે? કશું વાંધો ના, નાખું છું બે ઢોરવાનું તે કદી કદી મોઢું ભરે. પૈસા આવતો નહીં મને લાગે છે. ડોશીને લઈ આવી પડશે, ડોશીને લઈ આવી પડશે. જેમ કે સાર તો પોટલી થાય જ નહીં, કતી વાઢું છું ને ઊંઘ સરી જાય છે. આનું શું કરે? તો મારી માની છે ને કોઈક નવું ચાલુ કર્યું છે ઊંઘણ વાઘુભા, અને રેગ્યુલર ચાલુ રહેશે. હું લેવા જઉં ડોશીને, નક્કી નહીં ડોશીને લેવા પોકું તો પોકું, ચાર દાડા થાય છે. બસમાં ઊંઘી જાઉં તો ગાંઠા તો જવાનું એ પાલનપુર ને પોકી જવું છે ભાભર બાજુ. ઊંઘે ઊંઘે એટલે વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. જય માતાજી.